મનુભાઈ કૈલા. આજે 5 દીકરીના સમૂહ લગ્ન છે અને અમારો આ 27મો સમૂહ લગ્ન છે. મોરબી ઊમિયા પરીવાર સમૂહ લગ્ન સમિતિ, મોરબી જિલ્લા. શરૂઆત 2001થી કરી ભૂકંપ વર્ષે અને જૂના ઘાંટીલા ગામથી કરેલી, ત્યારે 5 દીકરીના લગ્ન હતા. સમાંતર છે ને 125-150 દીકરીઓ લગી લગ્ન થયેલા છે. તો આ સમાજના આંગણામાંથી પહેલાં તો આ બધા નવ દંપતીઓને અમે આશીર્વાદ આપીએ છીએ અને ખાસ કરીને તો સમૂહ લગ્ન સમિતિના અમારી પાસે 7300 દાતા છે. દાતાનું સમિતિ ઋણ સ્વીકાર કરીએ છીએ અને એને અમે કાયમી માટે ઋણ સ્વીકાર કરતા આવીએ છીએ અને આજીવન દાતા તરીકે એને જે અમારી સમિતિ હારે જોડાયેલા છે એને અમે ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવીએ છીએ. અને ખાસ કરીને તો આ જે કાર્ય થઈ રહ્યું છે એ બધા દાતાને આભારી છે. અને અમારા સ્ટેજ ઉપરના મહાનુભાવો જે છે, જે મોટા વડીલો છે, એને પણ આ સમિતિને ખૂબ મદદ કરેલી છે, એના માટે પણ અમે આભારી છીએ.
સમૂહ લગ્ન દરમિયાન અન્ય કાંઈ સેવાકીય કાર્ય?
હા, અમે અત્યારે અમારી સમૂહ લગ્ન સમિતિ છે એ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે અને ગઈ સાલ અમે 5000 વૃક્ષનું વાવેતર થયેલું અને દર વર્ષે વૃક્ષારોપણની પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. પછી દીકરી હોય, ગરીબ પરિવારની દીકરી હોય, એને સીવણ મશીન આપીએ છીએ. પછી એને એકાઉન્ટ વર્ક શીખડાવ્યા છે. 400 દીકરાઓને એકાઉન્ટ શીખડાવી અને કારખાનામાં જોબ પણ આપી દીધેલી છે. એટલે કુલ મળીને સેવાકીય પ્રવૃત્તિઓ અલગ અલગ ઘણી બધી કરીએ છીએ. એમાં પર્યાવરણનો એજન્ડા મેઇન લીધો છે. પછી વિધવા બહેનો હોય તો એને સહાય આપવાની એક એક અમારો એજન્ડામાં આવે છે. એટલે કુલ મળીને ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ સાથે આ અમારી સમિતિનું ગતિવિધિ ચાલી રહી છે.